નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
સર્વ વિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલયના યુનિવર્સિટી કક્ષાના એનએસએસ દિવસની ઉજવણી વિવિધ સ્પર્ધાઓ દ્વારા યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી હતી. સર્વ વિદ્યાલય કેળવણી મંડળના ચેરમેન અને કડી સર્વ વિશ્વવિદ્યાલયના પ્રેસિડેન્ટ માનનીય શ્રી વલ્લભભાઈ એમ પટેલ દ્વારા માર્ગદર્શન અને આયોજન બાબતે શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. કાર્યક્રમના ઉદ્ઘાટન સત્રમાં University N S S Programme Coordinator Dharmendra Rathod તેમજ પ્રોગ્રામ ઓફિસર કૌશિક સિંધવા અને પાર્થ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. એનએસએસના સ્વયંસેવકો દ્વારા વર્ષપર્યંત સેવા કાર્ય કરવામાં આવે છે. કડી સર્વ વિદ્યાલય કેમ્પસમાં યુનિવર્સિટીના એનએસએસ સ્વયંસેવકોએ ઉત્સાહપૂર્વક એમની કળા પ્રદર્શિત કરી હતી. યુનિવર્સિટીના વિવિધ કોલેજના સ્વયંસેવકોએ આઠ જેટલી સ્પર્ધાઓમાં કેમ્પસના વિવિધ સ્થળ પર ઉપરોક્ત સ્પર્ધાઓમાં લીધો હતો તેમજ પાંત્રીસ જેટલા સ્વયંસેવકોએ કાર્યક્રમના આયોજન બાબતની વ્યવસ્થામાં સહયોગ કર્યો હતો. ઉપરોક્ત સ્પર્ધાઓમાં વિજેતા સ્વયંસેવકો રાજ્યસ્તરીય ઉજવણીમાં યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરશે, જે બાબતે યુનિવર્સિટી દ્વારા વિજેતાઓને શુભેચ્છા તેમજ તમામ સ્પર્ધકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન યુનિવર્સિટીના એનએસએસ વિભાગના પ્રોગ્રામ કોઓર્ડિનેટર ધર્મેન્દ્રસિંહ રાઠોડ અને પ્રોગ્રામ ઓફિસર પ્રોફેસર કૌશિક સિંધવા, પ્રોફેસર પાર્થ પરમારના સહયોગ સાથે સંપન્ન કરવામાં આવ્યો હતો. તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ટીમ મોદી ગુજરાતના અધ્યક્ષ નકુમ પ્રવીણભાઈના આદેશથી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીના સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમમાં ગાંધીનગર જિલ્લાના પ્રમુખ અમિતભાઈ તીરગરના માર્ગદર્શનથી ગાંધીનગર જિલ્લાના મહિલા મોરચા પ્રમુખ વૈશાલીબેન બેલાણી, ઉપપ્રમુખ વિક્રમભાઈ રાવળ, ગૌરાંગભાઈ મોદી, તમામ ટીમ મોદી ગુજરાતના હોદ્દેદારો અને શારદે વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ સાથે મળી બહોળી સંખ્યામાં સ્વચ્છતા અભિયાન કાર્યક્રમ સફળ બનાવેલ હતું. પર્પલ વિમેન્સ ક્લબ અને વાછાણી સ્પેશિયલિટી કેર હોસ્પિટલની ટીમે પંદર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ રવિવાર કોર્પોરેટ સામાજિક જવાબદારી સીએસઆર કાર્યક્રમના ભાગરૂપે એક મફત આરોગ્ય તપાસણી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ઘ બે સેક્ટર છ ખાતે શ્રમિક વિસ્તારમાં મફત આરોગ્ય કેમ્પનું આયોજન કર્યું. આ કેમ્પમાં મફત દવાઓ આપવામાં આવી, જેમાં ત્વચા સંબંધિત દવાઓ પણ સામેલ હતી. મહિલાઓ માટે સેનેટરી પેડ્સનું વિતરણ કરવામાં આવ્યું. ક્લબની અધ્યક્ષ સોનલ બારોટે જણાવ્યું કે ડોક્ટર શીતલ વાછાણી અને તેમની ટીમે પુરુષો, મહિલાઓ અને બાળકોનું તબીબી ચકાસણી કરી અને તેમને જરૂરી દવાઓ આપી.
સોળમી સપ્ટેમ્બર વિશ્વ ઓઝોન દિન અંતર્ગત Gujarat Council on Science and Technology પ્રેરિત નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. વિશ્વ ઓઝોન દિન અંતર્ગત ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, પ્રાદેશિક કચેરી, ગાંધીનગર અને ગાંધીનગર મહાનગરપાલિકાના સહયોગથી સેક્ટર એકવીસ અને સેક્ટર ચોવીસમાં આવેલ શાકમાર્કેટમાં પ્લાસ્ટિકની થેલીઓના બદલે કાપડની ઇકો ફ્રેન્ડલી થેલીઓ વાપરવા પર ભાર મૂકવામાં આવ્યો. આ પ્રસંગે રાજકોટના ખૂબ જ જાણીતા ઇકો વોરિયર અને સિનિયર સિટીઝન કાંતિલાલ ભૂત ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે તેમની આગવી શૈલીમાં લોકોને પ્લાસ્ટિકના રાક્ષસને કઈ રીતે નાથવો તે સમજાવ્યું. આ કાર્યક્રમમાં ઘણી બધી સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ તથા વિમન્સ સાયન્સ ક્લબની બહેનો ઉપસ્થિત રહી હતી. ઓઝોન દિવસ અંતર્ગત અગિયાર સપ્ટેમ્બરના રોજ ડોક્ટર અનિલ પટેલ, નિયામક, નિસર્ગ સાયન્સ સેન્ટર દ્વારા માઉન્ટ કાર્મેલ સ્કૂલ, સેક્ટર એકવીસના વિદ્યાર્થીઓને પર્યાવરણ માટે ઓઝોન સ્તર કેટલું મહત્વનું છે તેના વિશે પાવર પોઇન્ટ પ્રેઝન્ટેશન દ્વારા સમજૂતી આપી વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ કરવામાં આવ્યો હતો. સોળ સપ્ટેમ્બરના દિવસે સેક્ટર પચ્ચીસમી આઈડીસી ખાતે આવેલ ગુજરાત એન્વાયરમેન્ટ મેનેજમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ, ગેમી ખાતે વિશ્વ ઓઝોન દિન અંતર્ગત વિદ્યાર્થીઓ માટે ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી, જેમાં ચારસો જેટલા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં નિસર્ગ સાયન્સ સેન્ટરના નિયામક ડોક્ટર અનિલ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કાર્યક્રમમાં હાજર વાલીઓ તેમજ વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો હતો. ગીર ફાઉન્ડેશન ખાતે ઓઝોન દિવસ અંતર્ગત સત્તર સપ્ટેમ્બરના રોજ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગવર્મેન્ટ આર્ટ્સ કોલેજ સેક્ટર પંદર અને મણિનગર આર્ટ્સ કોલેજના એકસો જેટલા વિદ્યાર્થીઓ એક દિવસ કાર્યક્રમમાં જોડાયા હતા.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો.
તજજ્ઞ તરીકે ડોક્ટર અનિલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓને પાવરપોઈન્ટ પ્રેઝન્ટેશન દ્વારા ઓઝોન વિશે માહિતગાર કર્યા હતા.
ધન્યવાદ.